તો આજે આખે આખી કેરીની પેટી મારા ઘરે આવી ગઈ છે. કેટલા દિવસથી અમે વિચારતા હતા કે કેરીનું બોક્સ લઈને જાય, પણ કંઈક ને કંઈક બાબતે મેળ નહોતો આવતો. પણ આજે કુદરતી મેળ આવી ગયો અને આખે આખી કેરીની પેટી છે તે અમે લઈ આવ્યા mango માર્કેટમાંથી, અને પાંચ કિલોની આ પેટી છે. હું તમને ખોલીને બતાવું છું કે અંદરથી કેરીનું કેવું ફળ છે અને કેવી સરસ કેરી છે. તો આ સેલો ટેપ છે ઉપરની એ કાઢી લીધી છે અને બોક્સ છે તે આપણે ખોલીએ. વાહ, સુપર mango! ખોયલા ભેગી તો સુગંધ સુગંધ આવી ગઈ ને આ હાફૂસ કેરી છે. અને હાફૂસની ખાસિયત જ એ છે કે હાફૂસ કેરી જ્યાં પણ હોય ને ત્યાં એની સુગંધ મહેકાવી દે. તમારા હાથમાં પણ હાફૂસની સુગંધ છે તે બેસી જતી હોય છે. અને આ પાંચ કિલોનું બોક્સ છે આખે આખું. આ પહેલું લેયર છે, પાકેલી છે, આની નીચે પણ બીજું લેયર છે. અને ફાઇનલી આજે કેરી છે તે આવી ગઈ છે. તો તમે પણ બધા આ સિઝનની અંદર મન ભરીને કેરી ખાજો અને સાથે જ આ વિડીયોને લાઈક કરવાનું ના ભૂલશો.